હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અમારા હાલતું તો આજ તો અઢી વાગ્યાથી રાંધવાની શરૂઆત કરી હતી ને તેમાં નાસ્તો ડૂકે ગયો તો તે સેવડાનું અડધું ડબલું ભર્યું ને સેવડો કર્યો. સેવડો જો કે અમારે ખાવાનો સવારમાં એનો કોઈ મેળ રહે જ નહીં, એટલે અમારે નાસ્તો કરવાનો થાય જ નહીં. કારણ જો વધારે ભૂખ લાગી હોય ને તો હું બે બટકા ભરા તો ભરા, નકમ દસ અગિયાર વાગે જ ખાઈએ. અને બીજું કર્યું મેં ખજૂર પાક. ખજૂર પાક ટોપરાનું ખમણ ને બધું નાખે અને મસ્ત ખજૂર પાક બનાવી લીધો. ખજૂર હે ને હું તો અમારે ખવાય જ નહીં, કે લખમણી ઓછું મીઠું ખાય અને હું પણ ઓછું મીઠું ખાય, એટલે હું ખજૂર ખાલી રોગો ખવાય નહીં ને તેવા હાટું થઈને મેં કર્યો ખજૂર પાક. અને બીજામાં કરી પાકિયાની ઢેફલી. પાકિયાની ઢેફલી હે ને આ મજૂરના ટાયા હાટું થઈને કરી, કારણ કે એની થોડાક દી થાય ને એટલે ડૂકે જાય, એટલે આપણે થાય કે કામ હવારમાં આવે કાંઈ એમ દાદી ભેગા ફરિયા મારવા. તે પછી હે ને હું પાકી આમ ઢેફલી કરે અને ડબલું ભરે મૂકે ને તે એણી દેવા થાય મારે. અને આ કોને પડકે હે ને હાંજના મેરવવાના દૂધું ના કરવા લીધા મી, તે મેં કીધું ભેગા ભેગ થઈ જાય તે ઈ એક કામ નીકળે જાય. અને હે મારે સડમું તબેલામાં, તેમ કે તબેલામાં સડાની બર બધા ઠામ ખાલી કરીને લેતી જાય ને તો અસલ ધોવાઈ જાય એવા હાટું થઈને. આજ મલકના લુગડાનું હતા તે બધું ધોયું કર્યું ને સાફ સફાઈ કરી. ને કાલે હું નગડીએ ગઈ હતી, કામનો આગો ઘણો રહેગો હતો તે એ પછી આગો નાગો કામનો હતો એટલે કંઈ બહુ નહોતું ડૂક્યું તેવા હાટું થઈને. અટાણે આજે ઘણું બપોર સુધી તો એ કામનું કામ જ આવેલું. પાછું આપણું એલું કટકું હે હેઠું, એમાં વાવવાનું કામ ચાલુ કર્યું હતું. તે એમાં ઘઉં વાવ્યા તે વિરામ આવ્યો હતો તે વાવે ગયો અને પાણી પણ મૂકી દીધું તે અસલનું પીએ પણ ગયું તે એવું બધું કામ હતું. તે બપોરીમાં થઈ ગયા ને હાંજ આમાં પડે જાય એટલે કામ તો ડૂબતું ને એક તો હિયારાનો દી ને તે કંઈ પરવારતા ને જાડું મોટું કર્યું ન કર્યું ને તો હાંજ પડે જાય, એટલે હાવ ટૂંકો દી હે. અને અમારે ડૉક્ટર ગા સુરત, તે હું આગળ જ વિચાર કરા કે હાલ એના પાસેથી આપણા બધા સુરતના તબેલાના વીડિયો મગવા, કદાચ જો ઈ હે નીકળે નહીં એક જ દી પૂરતો ગોતો. એને થોડુંક અમારે ઝીણા મોટા કામકાજ હતા ને તે એક દી પૂરતો જ ગોતો. તે જો નહીં નીકળ્યો હોય ને તો હું ટ્રાય કરી કે સુરતના વીડિયો પણ આપણે આપણા તબેલાનો, ત્યાં અમારો તબેલો હોય ને એ ભાડાથી હાલે, એટલે જગ્યા અમારી અને ભેહું બીજાની, એવી રીતે અમે ભાડેથી તબેલો હલાવીએ. સાઠ કિલા મારા ભાગમાં ને શિયાર રૂમ અમારા ભાગમાં હે અને સાઠ કિલા અમારા મોટાના ભાગમાં હે, એટલે એના એનાય પણ સાઠ ખીલા ને સાઠ ખીલા અમારા, તો એકસો ને વીસ ખીલાનો અમારો તબેલો હે સુરતમાં અમરોલી વિસ્તારમાં સાપરા ભાઠા તારવાડીમાં. એ પણ એડ્રેસ આપે જ ના. એટલે ત્યાં પણ એવું અસલનું ને બહુ જ રૂપારા તબેલાને એકદમ જોરદાર હે, બધું બનાવે કરે અને તૈયાર કરે ને પછી જ આ સુરતથી આ આવ્યા હતા.
અને બેયના ભાગમાં શિયાર શિયાર રૂમો છે, એટલે એ પણ બધા ભાડાથી લગાવેલ છે ને આપણું ઘરનું મકાન છે એ પણ ભાડાથી લગાવેલ છે, એટલે એ બધું ત્યાંથી ભાડા આવે. એટલે જઈલો જો ન નીકળ્યો હોય ને તો હું ફોન કરા તો ખબર પડે રહીએ, તો વિડીયા જો નહીં નીકળ્યો હોય ને તો આવીએ અને નીકળે ગયો છે પાછું તો નહીં આવે. એટલે હાલો હું કાં કે તું તબેલે હોય ને તો તબેલાના વિડીયા બનાવીને મને મોકલજે અહીં. ને આપણાથી તો સુરત જવાતું નથી, નકર ઘણી ઘણી એમ ત્યાં હે સુરત જવાની જવાની જો સુરત જાના તો હું હાડીઓનો દ્રવ કરે આવા. અને એટલી સુરતમાં સસ્તી હાડીઓ ને અને એમાંય પણ મણી ત્યાં હે ને કતારગામથી એવી મસ્તીની ગણેશમાંથી હાડીઓ ગમતી અને હું ત્યાંથી જ લેતી ને અમરોલીથી લેતી, એક બિહારી બાપુની દુકાન હે ને ત્યાંથી, મને બે જગ્યાએ બહુ જ હાડીઓ ગમતી. અને આખી અમરોલી બોમ્બે માર્કેટ ફેરીને આવવા ને તો હું બે જગ્યાએ બોમ્બે માર્કેટમાં જા ને તો એ હું પાછી આવે ને કતારગામ જા ને ત્યાંથી જ લઈ આવા હાડી, એટલે એ હું કરતી. એટલે એવું હે, પણ હાડીયું બહુ જ અસલ સુરત જડે. તો હારું હાલો, જઈલો ન નીકળ્યો ને તો એને ફોન કરીએ, પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. મારા થામનું પિંજરું હતું તે ધોયું, જયલાને ફોન કરવાનું તો તે કર્યું. અને હે બસ અમારે આજ ડારાની નિરણ કરવાની હે, એટલે મગના ડારા નાખવાના તે આખી ભીહું નવરાવે નાખ્યું. એ પછી હે ને ડારા ઉડાડે ને તે હેઠું ધોવું વહેમું લાગે, તો એટલે પછી પાણી પાણી બાકી રહે ને તો પાણી હલવું પડે. ને ડારા ઓલો આપણે મગના ડારા હે ને એ હજી અમારા અમારા ઘેર હે ને ભર્યા મલકના હે, એટલે પાંચ છ સીપિયા જેટલા તો ઓછામાં ઓછા થાય, એટલે લગભગ પંદર દી તો નીકળી જાય એમાંય પણ. એટલે બધી એની અસલને ભૂડાની ને બધાયની રૂપારા ઘહે ઘહે નવરાવ નાખ્યા ને તે હાવ ચોખ્ખી સણત જેવી થઈ ગઈ અસલની. અને એ બસ નિરણ કરવા સડવું તો વાગ્યા શિયારને તૈયાર થઈ તો નિરણ કરી દઈએ ને ટામો ટાઈમ ખાઈ લઈએ અસલ હે થયું. અને કાલે વારે પાછી અમારે ભીહું બોળવાની હે. અને આજુ ફેરે હે ને એ બોળવા વાળા નતા આવતા, એટલે અમારે ઘર મે ઘર મેરીને બોળવ્યું પડી. આપણે કામ હાથી હુતી કંઈ કરવાની ને તાણે આ બધી રવાડી હે ને એ ઉતારવી પડી. આજુ વારે ફેરે તો આવે પણ આજુ ફેરે નતા આવતા, કારણ કે એ ક્યાંક બહાર વયા ગયા હતી કે અમે મહિનો દી તો નહીં આવે હગીએ, તો પછી મહિનો દી નતા આવતા તો હોરી થાય તે જાણે હે ને હાવ બહુ જ ના હદ ઉપર ટોકરા હે. અને હજી તો હમણાં બોળ્યું હતું થોડોક જ ત્રણ મહિના થયા, ત્રણ મહિના થયા ને તો હાવ ઢગલો ટોકરા થઈ પડ્યા ને ભીહું ટોકરા પડે ને મજા જ ન આવે જરાય. તે કાલે હે ને પછી આ મજૂરને રાખ્યું ને આહે પાસે આ અમારા મજૂર હે એ કરણીઓની અમે બે ને બધાય છે ને બોળે નાખ્યું. કાલે હવારીથી વહેલા ઉઠે અને બધું કામકાજ ફ્રી કરે અને પહેલાં ખાઈ પીએ લીધું અને પછી બોળવાનું ચાલુ કર્યું કે કે પહેલાં ભીહું બોળીએ એટલે આપણી હે ને બહુ જ ના આના રવાડીને ઉતરે તે ભરાઈ રહીએ. ને ભક્તાની પગમાંથી નીકળે લોહી તે ઠીક લગાડે કરે દીધું લાગે તે. ને હગો તો જો નાખવાય પણ માંડ્યો મારા વાહે તે હાલો તો હું એની નિરણ કરાવે તે કરડ કરડ થાય ભાઈ હે તે થાય ભાઈવું તો થયું ભાવે તો ખરી વાંધો જ નહીં આવે.
તો પેલા હે ને ફટાફટ નિરેણનું કામ એક કઢવે દા, તે કામ હલકું થાય. મીન નિરેણ કરતી હતી ને તે કરી દીધી ને આ ખબર નહીં કામ કરે ને ભાઈ ગયા ને કામ લીધો તો દાદી શું કર્યો તો? આ એટલે માંથી આ કોરાના વાયવી થી આ સુધી નહીં હે ને ઈ જ મૂકવા નહીં હે. એ તાર કાકાને પૂછ તો ખબર, એ કેતો તો એટલે ક્યાં મૂકવાના હે મને નથી ખબર. હા પણ ત્યાં ન પડ્યા રહેવા દેવાય ને, પાછા તો લાવવા પડે.
પાછળ લાવવું જ પડે તો.
હમ
એક બાર દેણું પડે પાણી. એક બાર કો આજે જ દેણું પડે, પછી આઠ પંદર દિન ઊંઘ વાતક નહીં રાખ.
ને જો આપણે આમાં હે ને રૂપા રવિ અસલના ઘઉંનું વાવેતર કરી દીધું. મોડું તો થયું પણ અમારા દાદાની હે ને ખેતર બનાવ્યું ઝીણકું હું તું જ જો કે પણ હુરફાડ કરે ને બધું ચોખ્ખું કરે ને પછી એમાં જ વિરમ આવ્યો હતો ને તે હવે વાવે ગયો ને આગળ બસ પીવરાવે લીધું લાગે. હજી એણું હાલીએ ને તો આમાં કાંક સુધી બધું હમું કરે ને ફોરે કરે ને બકાલું વાવીએ જ્યાં. અને મીનુરી જો શિકારમાં નીકળી અને જરીક દી રહ્યો એ તો દી તો મલક હે, વાગ્યા હજે સાડા ચાર જ પણ દેખાય જરીક. ને અમારા જે ને જો એટલા એટલા પાણી સુમાહાના દીના વેત્યા ને હે પાણી ફૂકાણા જ ને. જો સુરપંખા આપણે તો હાવ નજીક છે, થારા મસવાને આવી જવાય. કેકડો છે કે જાય ભાઈ?
હા, આમ આમ આવ્યા હતા ને લુગડા ધોવા, આ પાણા નીચે બેઠો તો મારા મામા આપણે લઈ ગયા, <laughs> ફેંકીને ખાઈ ગયા.
હમ બા એવો કીધો ને આ બાવડો કાં હે સુરપંખા નથી ને દીપડો મીપડો? આ બાવડો દાંતણીયો બાવડો હે, પણ હમણાં કાપતા નતા આવડતું, કાંટા લગાડેલી ને કે મસ્તીના દાંતણીયો બાવડો હે.
ને આ છે ને દાદે તુરદારમાં મારી દીધી દવા. તુરદારનું અમારે હાવ જંગલ થઈ ગયું આખી તુરદારમાં. વા હેઠા ખેતરમાં હે ન્યા, હા, ને બધા બકાલામાં ને ફૂલમાં હાવ ઘે ઘૂર હે. આ એના દેહની હે લગભગ, હા, મન લાગે ને ત્યાં સુધી. ને વા હેઠી હે ને એ બધી ઓલી હે ને આપણે જો વટાણા ને એ બધું ઝીણું ઝીણું નીકળવા માંડ્યું, કંઈ બહુ અસલ ન નીકળ્યું બકાલું તા.